નમસ્કાર. નડીયાદના કમળા ગામ નજીક ગમખ્વાર અકસ્માત. મહેમદાવાદથી નડિયાદ જતા માર્ગ ઉપર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત. એકટીવા ટ્રેક્ટર સાથે ધડાકાભેર અથડાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત, અન્ય એક વ્યક્તિને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયો. મૃતક સોમાભાઈ છગનભાઈ ચૌહાણ મોકમપુરા ગામના હોવાનું બહાર આવ્યું છે. ઈજાગ્રસ્ત વ્યક્તિ કમળા ખાતેના ITC કંપનીનો એમ્પ્લોય હોવાનું સામે આવ્યું છે. નડિયાદ.
શું તમારું આખું નામ ને ક્યાં રહેવાનું?
મારું નામ નિકુલભાઈ પ્રતાપભાઈ ચૌહાણ, રહેવાનું મોકમપુરા.
નિકુલભાઈ, આ અકસ્માત થયો છે, કેવી રીતે અકસ્માત થયો છે, કઈ જગ્યાએ થયો છે અને કયા કયા વ્હીકલને અકસ્માત થયો છે?
મહેમદાવાદ નડિયાદ રોડ પર કમળા નજીક એક્સિડન્ટ થયો છે ટ્રેક્ટર અને એક્ટિવા સાથે.
અને કેટલા જણ મૃત્યુ પામ્યા છે, કોણ હતું તે અને ક્યાં?
એક ભાઈ મૃત્યુ પામેલ છે અને એક ભાઈને સિવિલ ખાતે હોસ્પિટલમાં ખસેડાયા છે. એ એક્સપાયર થઈ ગયા છે. એમનું નામ છે સોમાભાઈ સગનભાઈ ચૌહાણ અને તે મોકમપુરાના છે.
શું આપને એ તમારા કોણ થાય?
એ મારા કાકા થાય છે.
આપને ખ્યાલ છે કે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
એવો તો ખ્યાલ નથી મને, પણ ઘરેથી નીકળ્યા છે. હવે એ અકેલા જ નીકળ્યા, પણ જોડે કોઈ છે ખબર નથી.
તમને કેવી રીતે જાણ થઈ અને કેવી રીતે પહોંચ્યા તમે?
મને કોલ આવેલો.
ઓકે.